सीर उभा रही ने मार्ग आपतो तो हूँ पथ दर्शक गर्व से मैंने के हूँ शिक्षक छु हूँ शिक्षक छु गांधी सरदार मेघाणी कलापी गांधी सरदार मेघाणी कलापी गीजू भाई अने डॉक्टर कलाम गांधी सरदार मेघाणी कलापी गीजू भाई अने डॉक्टर कलाम शिक्षकों ना गौरव एवं श्री અમૂલ્ય આદર નો છે પુષ્પસી કે હું આજના સમારંભ નો પ્રેક્ષક છું ઘર વર્ષે બને કે હું શિક્ષક છું હું શિક્ષક છું આદરણીય વડીલો શિક્ષણ શિક્ષણ તો સિંહના દૂધ જેવું છે જે પીશે એ ગર્જના તો કરવાનું જ છે આજ રોજ અહીંયા અમારું સન્માન કરી અને અમારા જીવનના આ દિવસને યાદગાર બનાવવા બદલ હું તમામ આદરણીય વડીલો અને પદાધિકારીઓ અને અધિકારીઓનો ખૂબ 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 આભાર વ્યક્ત કરું છું અને આજના આ મંચ ઉપરથી મારા સૌ સારા સર શિકાયત ભાઈ બહેનોને

ફાઇલ બનાવો કે રોકેટ સાયન્સ જેવો કંઈ અભ્યોની અટપટ નથી પરંતુ સરળતાની સૌથી સરળમાં સરળતી વ્યાખ્યા છે ને એના કરતાં પણ સરળ છે આપણે જે કામગીરી કરેલી છે એ કરેલી કામગીરીને ક્રમબદ્ધ લયપદ અને સુસંગત સ્થાને મૂકવાની છે આપણે પણ કોઈનો પ્રેરણા સ્ત્રોત બની શકીએ છીએ તો મારી આગ્રપણી વિનંતીને આપશો માન આપશો એની આશા રાખું છું અને અંતમાં એટલું જરૂર કહેવા માંગીશ કે આજે અહીંયા મારું બે વખત સન્માન થયું છે આજે અહીંયા મને બે વખત સન્માનિત કરવામાં આવ્યું છે એક જિલ્લા પારિતોષિક માટે પસંદગીનો કળશ મને આપી અને એ મારું સન્માન થયું છે અને બીજી વર્તમાન ક્ષણ કે જ્યારે મંચસ્થ અને મંચની સન્મોક્ષ અતિ પ્રતિભાશાળી તીવ્ર અને તીક્ષ્ણ બુદ્ધિ ધારકો અતિ ઉચ્ચ શિક્ષિત વ્યક્તિઓ અને પોતપોતાના ક્ષેત્રના સફળતાના માઇલસ્ટોન સમાન અને સભ્ય સમાજના પ્રતિનિધિ જેવા વ્યક્તિઓ વચ્ચે મને પ્રતિભાવ આપવાનો જે ભાવ આપ્યો છે તો આ ક્ષણ એ મારા માટે કોઈ એવોર્ડ અને કોઈ સન્માનથી સહેજે ઓછી નથી એ બદલ પણ હું આપ સૌનો આભાર માનું છું અને મારી છેલ્લી ચાર પંક્તિઓ હું મારા સમગ્ર શિક્ષક પરિવારને અર્પણ કરું છું અને આજે હું અત્યારે મારી ચાર પંક્તિઓ

जारे जारे जगत में निराशा नो अंधारु घेरी वर्षे लखी रखो आशा ना किरण मा अमेज दिखावाना चाहिए अमेज दिखावाना चाहिए अमेज दिखावाना चाहिए दिखा थैंक यू थैंक यू वेरी मच तुमको बाबा